आज गरीब के साथ अन्याय कर रहे हैं सरकार, अन्याय कर रही है हमारे साथ, अन्याय के साथ अन्याय कर रहे हैं। गरीब गाय के लिए आए थे, पेट के लिए आए थे मेरे बाल बच्चे।
ઘટના બાદ ડીસા પહોંચ્યા છો, શું પરિસ્થિતિ છે?
એવું કયું પાપ અને એવો કેવો ભ્રષ્ટાચાર રાજ્યની સરકાર સંતાડવા માગે છે કે ડીસાના ગોડાઉનમાં ગેરકાયદેસર રીતે ફટાકડાના ઉત્પાદન બદલ જે આગ લાગી અને 20 જેટલા નિર્દોષો માસૂમ બાળકો સહિત હોમાયા, એનાથી લાજવાના બદલે આ નાલાયક સરકાર અને ભ્રષ્ટ તંત્ર, આ માતા મારી પાછળ બેઠી છે, એમને એમની મૃત્યુ પામનાર દીકરીનું મોં નથી જોવા દેતા. એની લાશ એમની મરજીની વિરુદ્ધ મધ્યપ્રદેશ જવા રવાના કરી દીધી. આપણા ગુજરાતમાં શું ધંધા ચાલી રહ્યા છે? એવું કયું પાપ છે જે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર તંત્ર છુપાવવા માંગે છે? આ સવાલ પૂછવા માંગુ છું. આજે 8 વાગ્યે 24 મિનિટે કલેક્ટર મિહિર પટેલને મેં ફોન કર્યો છે કે મધ્યપ્રદેશના પીડિતો મને કહી રહ્યા છે કે અમે આવીને આઈડેન્ટિફાઈ ન કરીએ કે મારું સંતાન છે, અમારા સગાવાલા છે, ત્યાં સુધી કોઈની પણ બોડીને મધ્યપ્રદેશ રવાના ના કરતા. એ છતાં ડેડ બોડી મોકલી દીધી. કોની સૂચના હતી? કમલમની, ગાંધીનગરની, કોની સૂચના હતી? એવા શું ધંધા તમે કર્યા છે? એવા શું પાપ કર્યા છે કે તમારે આ બધું છુપાવવું પડી રહ્યું છે? જેણે પોતાનું સ્વજન ગુમાયું, જેણે પોતાનો ભાઈ બહેનને દીકરી ગુમાયા, એ પોતાના સ્વજનનું મુખ પણ ન જુએ, મર્યા બાદ પણ મોઢું ન જુએ. જે લોકો કાળી મજૂરી કરવા ગુજરાતમાં આવ્યા, ગુજરાત માટે, દેશ માટે જે લોકો ઉત્પાદન કરતા હોય, એમના શ્રમનું તો મૂલ્ય તમે ના સમજ્યા. મરી ગયા પછી એમને લાશ જોવા ન દો. આ કાયદાની વિરુદ્ધ છે. નજીકના નિયરેસ્ટ મેડિકલ ઓફિસર પાસે એનું પીએમ કરાવવું પડે, પરિવારજને આઈડેન્ટિફાઈ કરે, પછી પરિવાર પોતે બોડી રિસીવ કરે. અને મધ્યપ્રદેશની પોલીસે, મધ્યપ્રદેશના સરકારના માણસોએ અહીંયા ગુજરાતમાં આવીને ડાપણ કરવાની શું જરૂર? બોડી એને મળવી જોઈએ જેનું સ્વજન હોય. આ માં કહી રહી છે, માં ખોટું બોલી રહી છે? પૂછો તમે એમને. કોણ હતું તમારું? આપકા કોણ થા?
मेरा पोता बहू था।
ઇનકા પોતા और બહુ થા.
मेरा पोता बहू था, मेरी दिरानी थी, मेरा पोता बहू था साथ में, मेरी बेटी भी थी, बेटी जमाई दो लाड़ी थी मेरी। कौन है मेरा सारा बुढ़ापा का? ये क्या न्याय दिया मेरे को सरकार ने? किस कारण से ले गए तुम मेरी बॉडी के मेरे सुप्रत तो करते हैं कि क्या मर नहीं गई, इसकी माँ जिंदी थी, अभी फिलहाल मैं जिंदी हूँ और हूँ, नहीं तो मेरी बॉडी साथ में ले जाता आप लोग।
હું માગણી કરું છું કે આ અધિકારીઓની ભૂમિકાની પણ તપાસ થવી જોઈએ. ફેક્ટરીમાં ઇલીગલ ફટાકડાનું ઉત્પાદન થતું રહ્યું તો ત્યાં સુધી સ્થાનિક પોલીસ પ્રશાસન શું કરતા હતા? એ લોકોની પણ જવાબદારી બને છે. એ જ પ્રમાણે બોડી આવી રીતે ગેરકાયદેસર રીતે મધ્યપ્રદેશની સરકારના માણસોને કોણે સોંપી? એમને પણ સસ્પેન્ડ કરવા જોઈએ.
શેનો વિસ્ફોટ ને કેવી રીતે થયો, એનું હજી તંત્ર જવાબ આપી શકતું નથી.
બિલકુલ, કયા વિસ્ફોટક તંગડી પદાર્થો હતા, કેટલા દિવસથી ચાલતા હતા અને પરમિટ? અચ્છા, જે અધિકારીઓની ફરજ બેદરકારીના કારણે આ કાંડ સર્જાયો એને તપાસ સોંપી છે. એટલે રાજકોટમાં જે બન્યું, બીજી ઘટનાઓમાં બની એમ ખીરની તપાસ બિલાડી કરશે. આ એસઆઈડી ફ્રોડ છે, આ એસઆઈટી એ નકરી 420 છે. હું માંગણી કરું છું, જેની ઇન્ટેગ્રિટીમાં શંકા ના થઈ શકે એવા અધિકારીને તપાસ સોંપો. અને અમે બધા આ પીડિત પરિવારોની પડખે ત્યાં સુધી ઊભા નથી થવાના જ્યાં સુધી બોડી પાસે લાવીને એમનું મુખ એની માતાને બતાવવામાં ના આવે. મારા પરિવારનું કોઈ સ્વજન જતું રહ્યું હોય અને બીજા રાજ્યની પોલીસ એને લઈને જતી રહી, આ કઈ રીતે ચાલે?
હરદાની ફેક્ટરીમાં જે